કેમ છો વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે દોસ્તો આપણે ભણવાનું છે આયોનિક સંતુલન. આપણે ચેપ્ટર ભણીએ છીએ ચેપ્ટર સાત સંતુલન. સંતુલનનો પહેલો ભાગ આપણે ભણી લીધા રાસાયણિક સંતુલન, એનો બીજો ભાગ હવે ભણવાનો છે આયોનિક સંતુલન. આયોનિક ઇક્વિલિબ્રિયમની વાત કરવાની છે દોસ્તો. હવે એમાં આયોનિક સંતુલન એટલે શું? સૌથી પહેલી વાત એ જ થાય કે આયોનિક સંતુલન એટલે શું? દ્રાવણમાં આયનીય સંતુલન અને પદાર્થના પ્રકાર સાથેનો સંબંધની ચર્ચા કરો. તો સૌથી પહેલા આયનો વચ્ચે જે સંતુલન થાય ને તેને આયનીય સંતુલન. આપણે પહેલા જે સંતુલન જોયું હતું એમાં આયનો નહોતા, મોટા ભાગે આયનો નહોતા, એટલે કે રેગ્યુલર હતું. ઉદાહરણ તરીકે તમારી પાસે પાણી છે, તો એક પાત્રની અંદર પાણી ભરેલું છે, અહીંયા પાણી ભરેલું છે. હવે પાણી જે છે એ પ્રવાહી છે. આ પાણી કેવું છે? લિક્વિડ છે. એમાંથી ગેસ બનવા મળે છે ધીમે ધીમે, બરાબર છે? એમાંથી શું બને છે? ગેસ બને છે. તો એ ગેસ અને પ્રવાહી વચ્ચે સંતુલન હતું, એટલે કે લિક્વિડ અને ગેસ વચ્ચે સંતુલન હતું. એટલે કે આવું હતું એચ ટુ ઓ. પહેલાં તમારી પાસે લિક્વિડ હતો, એમાંથી શું બન્યું છે? એચ ટુ ઓ ગેસ બન્યું છે, બરાબર ને? તો આમની વચ્ચે સંતુલન હતું. આમાં કોઈ ધન આયન ઋણ આયન એવા કોઈ નહોતા. તો આ આયનીય સંતુલન નહોતું, એ કેવું સંતુલન હતું? સોરી, બરાબર છે. તો આ જે સંતુલન હતું દોસ્તો એ કેવું સંતુલન હતું? રાસાયણિક સંતુલન હતું. ખ્યાલ આવ્યો? એટલે હવે આપણે જે વાત કરવાની છે એ સંતુલન થશે, એની અવસ્થા જે છે પ્રવાહી અને વાયુ જે હશે તે જ રહેશે, બરાબર છે? પણ એમાં આયનો હશે. ટૂંકમાં મેઇન વસ્તુ એ જે છે એમાં શું હશે? આયનો હશે, ધન આયન અને ઋણ આયન. ઉદાહરણ તરીકે તમારી પાસે એફઈ પ્લસ થ્રી છે, આયન છે, એની અંદર એચસીએન નાખો છો તમે, તો આ બંને ભેગા થઈ અને એફઈ એચસીએન બને છે. આનો એક ઋણ વીજભાર અને ત્રણ ધન, એટલે એક ધન ઓછો થઈ ગયો એટલે બે ધન થઈ ગયા. એફઈ એચસીએન આ સંકીર્ણ સંયોજન બનાવ્યું, એટલે આમાંથી પાછું આ પ્રક્રિયક પણ બને છે. તો આ બંને વચ્ચે સંતુલન સ્થપાય છે. આમાં એફઈ પ્લસ થ્રી આયન છે, એચસીએન માઇનસ આયન છે, નવો મળે છે તે પણ આયન જ છે. તો એ આયનો વચ્ચે સંતુલન સ્થપાયું, તો આને કયું કહીશું આપણે? આયનીય સંતુલન. ચાલો, તો આયનીય સંતુલન શેમાં થાય? જેમાં આયનો બનતા હોય તેમાં થાય ને. તો આયનો શેમાં શેમાં બને છે એ આપણે જોઈ લઈએ જરાક. આ હું રફ કરી દઉં છું. ચાલો, તો હવે આપણે પદાર્થ જે છે તો બે પ્રકારના પદાર્થ જે છે, વિદ્યુત વિભાજ્ય અને વિદ્યુત અવિભાજ્ય. જનરલી થોડુંક બેઝિક નોલેજ તમને છે જ કે વિદ્યુત વિભાજ્ય પદાર્થ જેના બે ભાગ પડે છે, જેને તમે પાણીમાં નાખો છો, ઉદાહરણ તરીકે મીઠું છે એને પાણીમાં નાખો છો તો એના બે મસ્ત સરખા ભાગ થઈ જાય છે, એનએ પ્લસ અને Cl minus. H two S O four જે છે એને પાણીમાં નાખો છો તો ટુ એચ પ્લસ અને એસઓ ફોર ટુ માઇનસ, આવું આયનીકરણ થાય છે. એચસીએલને પાણીમાં નાખો છો તો એચ પ્લસ અને સીએલ માઇનસ એમ મુક્ત થાય છે આયનો. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આવા જે આયનો મુક્ત કરે છે તેને વિદ્યુત વિભાજ્ય પદાર્થ કહેવામાં આવે છે. જે દ્રાવણમાં શું મુક્ત કરે છે? આયનો. જે પદાર્થ દ્રાવણમાં આયનો ઉત્પન્ન કરે છે આયનો અને વિદ્યુતનું વહન કરે છે. આયનો જે છે એટલે વિદ્યુતનું વહન કરવાના જ છે, વિદ્યુતનું વહન કરે છે તેને વિદ્યુત વિભાજ્ય પદાર્થ કહે છે. શું કહીશું આપણે? વિદ્યુત વિભાજ્ય. જે પદાર્થ દ્રાવણમાં આયનો ઉત્પન્ન કરતા જ નથી, ઓકે, તેને વિદ્યુત અવિભાજ્ય કહેવાય અને વિદ્યુતનું વહન પણ નથી કરતા. ઉદાહરણ તરીકે યુરિયા, યુરિયાને પાણીમાં નાખો તો એના આયનો મુક્ત ન થાય. યુરિયાનું અણુસૂત્ર N H two C O N H two, આનું આયનીકરણ થાય જ નહીં, આખો અણુ જ રહે, આ ઓગળી જાય. આવા દસ અણુ હોય તો બધા છૂટા છૂટા થઈ જાય, છૂટા છૂટા થઈ શકે છે, પણ એમાં આયનીકરણ કોઈ Na plus H plus એવું કાંઈ કશું મુક્ત થતું નથી. એવી જ રીતે ખાંડ, બરાબર છે, ગ્લુકોઝ, આને તમે પાણીમાં નાખો છો તો એના આયનો મુક્ત નથી થતા, એ અણુ આખો રહેશે. હા, એ જથ્થો મોટો છે, એમાંથી અલગ અલગ ભાગ થઈ જશે, પાણીમાં ઓગળી જશે, જલીય દ્રાવણ બનાવશે, પણ ધન આયન ઋણ આયન એ મુક્ત થશે નહીં. એ આયન મુક્ત નહીં થાય એટલે વિદ્યુતનું વહન કરતું નથી, વિદ્યુતનું વહન નહીં કરે, બરાબર છે. એટલે વિદ્યુત અવિભાજ્ય પદાર્થ જે છે, ઓકે, આપણે અહીંયા ઉદાહરણ લખેલા છે, ગ્લુકોઝ, સુક્રોઝ, ખાંડ, યુરિયા, આ બધા ઉદાહરણ કોના છે? ઓકે, વિદ્યુત અવિભાજ્ય પદાર્થને. N A C L, K C L, આ બધા જે ઉદાહરણ જે છે વિદ્યુત વિભાજ્ય પદાર્થના છે. હવે વિદ્યુત વિભાજ્ય પદાર્થને આપણે એનું એમાં જ આયનો મુક્ત થશે તો એમાં જ આયનીય સંતુલન થશે, તો એની આપણે વાત કરવાની છે. જો પદાર્થ વિદ્યુત વિભાજ્ય હોય તો પાછા બે પ્રોબ્લેમ, એક પ્રબળ હોય અથવા કેવો હોય, નિર્બળ હોય. પ્રબળ વિદ્યુત વિભાજ્ય એટલે સો ટકા આયનીકરણ થાય, બધા જ આયનો મુક્ત થઈ જાય તો એને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહીશું. આપણે જેટલા આયનો લીધા છે એટલા બધા જ હમણાં ઉદાહરણ જોઈએ જ છે, બરાબર. આના પછીની સ્લાઇડમાં લઈએ, જે પદાર્થને જે પદાર્થને પાણીમાં ઉમેરતા તેનું સંપૂર્ણ આયનીકરણ થાય, સો ટકા સો ટકા ધન આયન સો ટકા ઋણ આયન મુક્ત થઈ જાય, બરાબર, તેને શું કહીશું આપણે? પ્રબળ વિદ્યુત વિભાજ્ય. જે પદાર્થને પાણી ઉમેરતા તેનું ઓછું આયનીકરણ થાય, ઓછું એટલે કેટલા ટકા? પાંચ ટકાથી પણ ઓછું આયનીકરણ થાય, તેને નિર્બળ વિદ્યુત વિભાજ્ય કહે. કઈ રીતે? ઉદાહરણ જોઈએ તો વધારે મજા આવે ને. ચાલો, N A C L છે એ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે, એને તમે પાણીમાં ઉમેરો છો તો Na plus aqueous અને Cl minus aqueous બની જશે. એટલે કે ધારો કે મેં તમને સો અણુ પાણીના આપ્યા, N A C L ના આપ્યા છે, સો અણુ આપ્યા છે, બરાબર છે. શરૂઆત છે એટલે આનું પ્રમાણ ઝીરો છે, છે જ નહીં. જેમ સમય જશે એટલે Na plus ને Cl minus છૂટા પડશે અને આયનીકરણ થઈ જાય અને ધન આયન ને ઋણ આયન મુક્ત, એટલે સો ટકા અહીંયા કાંઈ વધ્યું જ નહીં. આના સો Na plus ion મળે છે અને સો તમને શું મળે છે? Cl minus ion મળે છે, Cl minus ion મળી જાય છે. બંને સો સો મળી જાય છે, Na plus અને Cl minus મળે છે, એટલે સો ટકા આયનીકરણ થયું.
સો ટકા આયનો મુક્ત થઈ ગયા, સો ટકા છૂટા પડી ગયા. આમાં એવું ન બન્યું કે થોડાક એમનો અણુ આખા અણુ રહ્યા, બસ એવું કંઈ બન્યું નહીં, સો ટકા મુક્ત થઈ ગયા, આયનીકરણ થઈ ગયું. તો આને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહેવાય, બરાબર છે. તો એવા પ્રબળ વિદ્યુત વિભાજ્યના ઉદાહરણ કયા છે બીજા? N A C L તો આપણે લખ્યું, K C L, H two S O four, H C L, H I, N A O H, K O H. N A O H ને પણ નાખો એટલે Na plus O H minus K plus O H minus, આ રીતે મુક્ત થઈ જાય છે. ચાલો, હવે નિર્બળ વિદ્યુત વિભાજ્ય કોણ છે? ઉદાહરણ તરીકે acetic acid, C H three C double O H, આને તમે પાણીમાં નાખો છો એચ ટુ ઓમાં, તો C H three C double O minus એનું જલીય દ્રાવણ બને અને એચ પ્લસ એનું જલીય દ્રાવણ બને છે. બંનેનું જલીય દ્રાવણ બને છે. જોજો બરાબર તમે ધ્યાન આપજો, C H three C double O H અને H two O, C H three C double O minus અને એચ ટુ એચ પ્લસ, બરાબર છે. આ આયનીકરણ થાય છે અને મુક્ત થાય છે, આ તમે જોઈ શકો છો. તો હવે આના તમે ધારી લો કે મેં તમને સો અણુ જ આપ્યા હતા શરૂઆતમાં, આનું પ્રમાણ ઝીરો હોય, આનું પ્રમાણ પણ ઝીરો હોય છે, આયનો મુક્ત નથી થયા. થોડોક સમય થયો, અડધો એક કલાક થયો, ત્રીસેક મિનિટ થઈ, પછી મેં ચેક કર્યું તો આ અણુ જે છે બધા જ ધન આયન ને ઋણ આયન આપ્યા હતા નહીં. આના પાંચ ટકા જેટલું, એટલે કે ધારી લો કે પાંચ તમને C H three C double O minus અને પાંચ એચ પ્લસ મળ્યા છે, એટલે આના પાંચ જ અણુ છૂટા પડ્યા છે, બાકી પંચાણું અણુ તો આખા જ છે. પંચાણું જે છે C H three C double O H જે છે એ આખે આખા જ છે, એ છૂટા પડ્યા નથી. તો આયનીકરણ કેટલા ટકા થયું? પાંચ ટકા જ, બહુ જ ઓછું, બાકીના અણુ આખા જ રહેશે. હા, આમાં આયન થાય છે, વિદ્યુત વિભાજન થાય છે, આયનો છૂટા પડ્યા છે, પણ બહુ ઓછા. તો આને નિર્બળ વિદ્યુત વિભાજ્ય કહેવાય. શું કહેવાય? નિર્બળ. નિર્બળ વિદ્યુત વિભાજ્ય હોય તો એની અંદર દ્રાવણમાં બિન બિન આયનીય ભાગ અને આયનીય ભાગ વચ્ચે સંતુલન હોય. એટલે કે આમાં જો આપણે આની પહેલા ભણ્યા, આ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. આ પ્રબળ પ્રબળ વિદ્યુત વિભાજ્યની અંદર આ બિન આયનીય ભાગ કહેવાય, એટલે આમાં આયન નથી અને આ આયનીય ભાગ છે. બિન આયનીય ભાગ વધતો જ નથી, ઝીરો થઈ ગયો, બધા આયનીય ભાગ જ મળી ગયા, એટલે કંઈ પૂછવાનું જ નહીં. મેં સો ગ્રામ મીઠું નાખ્યું તો બધાને આયન જ મળી જાય, પચાસ ગ્રામ નાખ્યું તો બધાને આયન જ મળી જાય, એમાં વિચારવાનું જ ન હોય. ખ્યાલ આવે ને? જ્યાં સુધી ઓગળવાની ક્ષમતા હોય ત્યાં સુધી આપણે એવું જ રાખીએ કે પાણીનો જથ્થો વધારે રાખીએ છીએ. ખ્યાલ આવે ને? ચાલો, તો એ સો ટકા ધન આયન ને ઋણ આયન જ મળી જાય. પણ આમાં આમાં પ્રોબ્લેમ કેમ કે આમાં બધા જ આયનો નથી મળ્યા ને. પાંચ ટકા તો આપણે કીધું છે, ક્યારેક બે ટકા હશે, ક્યારેક ત્રણ ટકા હશે, આ એટલા મળ્યા હશે, તો બાકીના અણુ આખા હશે. તો આ બે વચ્ચે સંતુલન સ્થપાયેલું હશે. એટલે કે હવે જેટલા અણુ ધારી લો કે હવે આ સંતુલન થઈ ગયું, એટલે ધારી લો કે એક અણુ પાછો છૂટો પડે તો એક અણુ પાછો ભેગા થઈને આ બની જાય છે. તો આ બે વચ્ચે સંતુલન હોય છે. આ બિન આયનીય ભાગ છે અને આ કયો ભાગ છે? આયનીય ભાગ. ધારી લો કે બે અણુ છૂટા પડ્યા તો પાછા બે જોડાઈને પાછા બે નવા બનાવી લીધા.
તો આ બિન આયનીય ભાગ છે, આ કયો ભાગ છે? આયનીય ભાગ. બે વચ્ચે સંતુલન હશે, એટલે આ બિન આયનીય ભાગ અને આ આયનીય ભાગ, એમની વચ્ચે શું સ્થપાયેલું હશે? સંતુલન સ્થપાયેલું હશે દોસ્તો. એટલે ખાસ ધ્યાન રાખજો. ઉદાહરણ તરીકે કોણ? C H three C double O H. આ એચસીએન છે ને નિર્બળમાં આવે છે, જોજો ખાસ, આ કન્ફ્યુઝ નહીં તો થશો તમે. એનએચ ફોર ઓએચ પણ નિર્બળમાં આવે છે, બેઝ છે, નિર્બળ બેઝ, અરે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે એની, અને બેઝ પણ નિર્બળ જ છે. ઝેડ એન ઓએચ ટ્વાઇસ, આ પણ નિર્બળ વિદ્યુત વિભાજ્ય, સો ટકાની જેમ આયનીકરણ થતું નથી. આની આ એટલે કે આની જેમ ઓછું આયનીકરણ થાય, પ્રબળ વિદ્યુત એનએસીએલની જેમ સો ટકા આયનીકરણ થતું નથી. આ બધા જે છે નિર્બળ વિદ્યુત વિભાજ્યના ઉદાહરણ છે. સામાન્ય રીતે આટલા યાદ રાખો તો ઇનફ છે, બાકીના જેમ આવતા જશે એમ આપણે લેતા જઈશું. હવે આ એક સામાન્ય વાત છે, ઘન એનએસીએલ જે છે, સોડિયમ ક્લોરાઇડ જે છે તેનું દ્રાવણ, જલીય દ્રાવણ આપણે બનાવીએ છીએ, બરાબર છે? તો એ પાણીમાં ઓગળે છે કેમ? ઓગળવાનું કારણ શું? બરાબર છે? એ મીઠું જે છે એ પાણીમાં ઓગળી જાય છે, આયન મુક્ત તો કરે છે, પણ એનું કારણ કયું છે? કયા કારણે એનું આયનીકરણ થઈ જાય છે અને પાણીમાં આયનો મુક્ત થઈ જાય છે? ચાલો એ આપણે વાત કરીએ. આ લખાણ પછી જોઈએ આપણે. ધારી લો કે આ એનએસીએલ નો સ્ફટિક છે, તો એની અંદર શું હોય? Na plus Cl minus, Na plus Cl minus, Na plus Cl, એટલે કે આ બધા વચ્ચે આકર્ષણ બળ હોય છે. આ બધા વચ્ચે, આ બધા વચ્ચે એકબીજા વચ્ચે આકર્ષણ હોય. તો આ ઘન પદાર્થ છે, ઘન છે, ઘન એનએસીએલ આખો ટુકડો છે, એને પાણીમાં નાખો છો તો કેમ ઓગળે? એમાં શું થાય છે એવું તે ઓગળી જાય છે? તો પાણીમાં નાખો છો એટલે પાણીના અણુ જે છે, પાણીનો અણુ જે છે એ ધ્રુવીય છે, તમને ખબર છે, આવી રીતે. તો આ ડેલ્ટા પોઝિટિવ છે, આ ડેલ્ટા કેવો છે? પોઝિટિવ જ છે, આ ડેલ્ટા નેગેટિવ છે. તો આ ધન આયન જે છે, ધન આયન વાળા ભાગ જે છે એ ક્લોરીનની આજુબાજુમાં ગોઠવાય છે. અથવા તો આવી રીતે જો આપણે લઈએ એટલે કે ધન આયન જે છે એ ઋણ આયન તરફ આકર્ષાય છે અને આ ઋણ આયન જે છે એ ધન આયન તરફ આકર્ષાય છે. હવે આ પાણીનો અણુ જે છે એ શું કામ કરે કરે છે? ધારી લો કે અહીંયાથી સોડિયમ છે, એ સોડિયમની આસપાસ શું કરે છે એ વાત કરી લઈએ. તો સોડિયમની આસપાસ તમને ખબર આ ડેલ્ટા નેગેટિવ છે, ટુ ડેલ્ટા નેગેટિવ, આ two delta negative, two delta negative, કેમ કે આ ડેલ્ટા પોઝિટિવ છે, બરાબર છે? આ ટુ ડેલ્ટા નેગેટિવ, નેગેટિવ વાળા ભાગ બધા સોડિયમની આજુબાજુમાં ગોઠવાઈ જાય છે આ રીતે. આને સોલ્વેશન કહેવાય. આની આજુબાજુમાં આખો આ બધી બાજુથી આ સોડિયમની આજુબાજુમાં ગોઠવાય ને સોડિયમને ઘનમાંથી બહાર કાઢી લે છે અને ઓગાળી દે છે. ખ્યાલ આવ્યો? આજે આજુબાજુ પાણીના અણુ જે ગોઠવાવાની ઘટના જે છે એને સોલ્વેશન કહેવામાં આવે છે. સોલ્વેશન વધારે થયું, આ પ્રવાહી અવસ્થામાં આવું થઈ જાય એટલે સોડિયમ અલગ થઈ ગયો, ઘનમાંથી ઓગળી ગયો, એક્વિયસ બની ગયો, એને એને શું બની ગયો? એક્વિયસ, બરાબર. એવી જ રીતે ક્લોરીન છે, તો ક્લોરીનની આસપાસ જે છે તમને ખબર છે આ ડેલ્ટા પોઝિટિવ, આ ડેલ્ટા પોઝિટિવ, આ ટુ ડેલ્ટા નેગેટિવ. તો આ ડેલ્ટા પોઝિટિવ વાળા ભાગ બધા જ આની આસપાસ, આ એક અણુ, બીજો અણુ, ત્રીજો અણુ, ચોથો, પાંચમો, છઠ્ઠો, આવા ઘણા બધા અણુ ક્લોરીનની આસપાસ હાઇડ્રોજન સાથે જોડાઈ જાય છે. તો જે ઓક્સિજનવાળા ભાગ જે છે એ સોડિયમની આસપાસ ગોઠવાઈ જાય છે, હાઇડ્રોજનવાળા ભાગ કોની આસપાસ ગોઠવાઈ જાય છે? ક્લોરીન. એવી રીતે બંનેને છૂટા પાડવા મળે છે. આવી રીતે બધા જ ની અંદરથી સોડિયમ અને ક્લોરીનને અલગ અલગ કાઢવા મળે અને જે છે N A C L ઘન છે એમાંથી શું થઈ જાય? એક્વિયસ થવા મળે છે, Na plus અને Cl minus દોસ્તો. એટલે આ રીતે N A C L જે છે શું થાય છે? ઓગળી જાય છે. અને આ ખાસ વસ્તુ યાદ રાખજો, Na plus અને Cl minus વચ્ચે આકર્ષણ બળ હતું, એને તોડવાનું હતું. શું કરવાનું? ઓછું કરવાનું હતું. તો જે પદાર્થનો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક વધારે, બરાબર, તે આકર્ષણ બળ ઓછું થાય એમાં, બરાબર છે. એટલા માટે પાણીનો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક એંસી છે, એટલે પાણીમાં તમે જો N A C L નાખો ને N A C L ને પાણીમાં નાખો તો એનું જે બળ જે છે એંસીમાં ભાગનું થઈ જાય. આ બે વચ્ચેનું બળ જે હતું ને આકર્ષણ બળ એંસીમાં ભાગનું થઈ જાય છે, બરાબર છે. એટલે એ ફટાફટ ઓગળી જાય છે. જ્યારે બેન્ઝીનનો ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો છે? બે પોઈન્ટ બે, એટલે કે એ બેન્ઝીનમાં તમે N A C L નાખશો તો એનું આકર્ષણ બળ બે પોઈન્ટ બેમાં ભાગનું થઈ જાય, એટલે અડધું જ થશે, એટલે એમાં એ ઓગળશે નહીં, એ છૂટા નહીં પડે. આમાં તો આકર્ષણ બળ એંસીમાં ભાગનું થઈ ગયું બે પાણીમાં, બરાબર છે, એટલા માટે ઓગળી ગયો. ટૂંકમાં ડાઇલેક્ટ્રિક અચળાંક એટલે વધારે કંઈ એક્સ્ટ્રા તમારે યાદ નથી રાખવાનું, આ ફિઝિક્સની વાત છે, આ તો ખાલી તમારે આટલું જ યાદ રાખવાનું. ડાઇલેક્ટ્રિક અચળાંક જોજો બરાબર, જેનો વધારે તેમાં આકર્ષણ બળ ઓછું, એટલે અણુ ફટાફટ છૂટો પડી જાય. ખ્યાલ આવ્યો? આટલું જ યાદ રાખવાનું છે. પાણીનો ડાઇલેક્ટ્રિક અચળાંક એંસી છે, એ એંસી છે એ યાદ નથી રાખવાનું, વધારે છે યાદ રાખવાનું. આ તો મેં એક્સ્ટ્રા ખાલી વાત કરી છે. ટૂંકમાં પાણીનો ડાઇલેક્ટ્રિક અચળાંક વધારે છે એટલે એમાં N A C L ફટાફટ ઓગળી જાય, કેમ કે N A C L નું આમાં આકર્ષણ બળ હતું ને એ એંસીમાં ભાગનું થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે બસ આટલી જ વસ્તુ યાદ રાખવાની. ડાઇલેક્ટ્રિક અચળાંક આપણે કેમેસ્ટ્રીમાં વધારે જરૂર છે નહીં, એટલે વધારે લેવાનો પણ નથી. ફિઝિક્સમાં જેટલો આવે એ પ્રમાણે લેવાનો છે. આ તો એક્સ્ટ્રા વાત આવી છે એટલે આટલું જ યાદ રાખવાનું. ડાઇલેક્ટ્રિક અચળાંક વધુ તેમાં આકર્ષણ બળ ઓછું થઈ જાય છે, એટલે ખ-, પાણીનો ડાઇલેક્ટ્રિક અચળાંક વધારે છે એટલે પાણીમાં N A C L ફટાફટ ઓગળી જાય છે દોસ્તો, બરાબર છે. તો આટલી વસ્તુ આપણે બેઝિક વાત હતી તે જોઈ. નેક્સ્ટ વાત આગળના લેક્ચરમાં કરશું. Thank you.